चालो चालो चलो खुशखबर खुशखबर खुश खबर चलो चालो चालो खुश खबर खुशखबर खुश खबर आज नहीं तो काले कंप्यूटर ज्ञान वगैरह नहीं चाले जी हाँ आज नहीं तो काले कंप्यूटर ज्ञान वगैरह नहीं चाले

ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર કોર્સ શીખવાનો સોનેરી અવસર હવે મૌદામાં ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત તાલીમ સંસ્થા સક્સેસ કોમ્પ્યુટર સેન્ટર સક્સેસ કોમ્પ્યુટર સેન્ટર તમારા માટે લઈને આવ્યું છે સ્પેશિયલ વેકેશન બેન્ચ સ્પેશિયલ વેકેશન બેચ ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ માટે સોને રીત સ્પેશિયલ વેકેશન બેચમાં સીસીસી

મજબૂત સી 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 કે કમ્પ્યુટર કોર્સમાં એડમિશન લેવા માગતા વિદ્યાર્થીઓ આજે જ અમારી સંસ્થાની રૂબરૂ મુલાકાત લો અમારી સંસ્થાનું સરનામું ઓફિસ નંબર એકસો છેતાલીસ ચા માર્કેટ કોમ્પ્લેક્સ બરગાદેવી આઈસ્ક્રીમની ઉપર નાયરા પેટ્રોલ પંપની સામે ડાકોર રોડ મૌદા ચોકડી મૌદા તાલુકો મૌદા જિલ્લો ખેડા જય હિંદ જય ભારત